રોટાવેટર વેચવાનું છે રામભાઈને, સાવ વ્યાજબી ભાવે વેચવાનું છે. આખું ન્યૂ કન્ડિશનમાં સાવ નવું રોટાવેટર અને સાવ ઓછી કિંમતની અંદર મળી જશે. વિડીયો તમે પૂરો જોતા રહેજો, રોટાવેટરની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. રોટાવેટર વેચવાનું છે રામભાઈને. આ રોટાવેટર સ્ટાન્ડર્ડ કંપનીનું રોટાવેટર છે, ટીપટોપ કન્ડિશનમાં છે. મોડલની વાત કરું તો બે હજાર અને ત્રેવીસના મોડલનું રોટાવેટર જોવા મળશે અને આ રોટાવેટરની અંદર બેતાલીસ બ્લેડ છે. તમે જોઈ રહ્યા છો, બ્લેડ પણ એકદમ સારા કન્ડિશનમાં છે. ટોટલ જવાબદારી સાથે આ સ્ટાન્ડર્ડ કંપનીનું રોટાવેટર વેચવાનું છે. મોટા ટ્રેક્ટરનું જ આ રોટાવેટર છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ રોટાવેટર રૂબરૂ જોઈ તમે અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું કંપની કન્ડિશનમાં આખું રોટાવેટર છે અને આ રોટાવેટર છ ફૂટનું જોવા મળશે. રામભાઈનું છ ફૂટનું આ રોટાવેટર અને કંપની કન્ડિશનમાં છે, ક્યાંય પણ સડો નથી અને સાવ ઓછું ચલાવેલું બે હજાર ત્રેવીસના મોડલનું જ છે. બેતાલીસ બ્લેડ છે, છ ફૂટનું રોટાવેટર, કિંમત અડસઠ હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં રામભાઈ ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. રોટાવેટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને રામળિયા ગામે જોવા મળશે આ રોટાવેટર. લેવું હોય તો રામભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે જ નંબર મળશે અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રામભાઈના નવ્વાણું એક ઓગણચાલીસ વાળા નંબર પર ફોન કરી રોટાવેટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.